નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવ્યા છે. જ્યાં મિત્રો, ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં કર્યો છે વધારો, સાથે સાથે મળશે મિત્રો 5 મહિનાનો એરિયર્સ ફ્રીમાં. જ્યાં મિત્રો, આજના વિડીયોમાં ડીએમાં કેટલો વધારો કરવામાં આવ્યો છે, કયા કયા કર્મચારીઓને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે, એમના વિશે વિગતવાર માહિતી અમે વિસ્તારપૂર્વક આપને જણાવીશું. તો મિત્રો, તમામ સરકારી કર્મચારીઓ વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકો માટે આ વર્ષ ખુશીઓથી ભરેલું સાબિત થઈ રહ્યું છે. ગુજરાત સરકારે છઠ્ઠા પગાર પંચ હેઠળ કામ કરતા કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએમાં વધારો કરવાની જાહેરાત કરી છે. સાથે તેમને 5 મહિનાનો એરિયર્સનો લાભ પણ મળશે. આ પગલાંથી મિત્રો, લાખો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને સીધો ફાયદો થશે. તો મિત્રો, આવો જાણીએ વધારાની માહિતી. તો મિત્રો, શું છે સરકારની જાહેરાત? તો મિત્રો, ગુજરાત સરકારે 1 જુલાઈ 2024થી છઠ્ઠા પગાર પંચ હેઠળ કામ કરતા કર્મચારીઓને અને પેન્શનરોને મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. હવે આ કર્મચારીઓને ડિસેમ્બર 2024ના પગારથી સાથે જાન્યુઆરી 2025માં 247% મોંઘવારી ભથ્થું મળશે. તેમજ કોને મળશે આ યોજનાનો લાભ? તો મિત્રો, આ નિર્ણય તે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને લાગુ પડશે જેઓ ગુજરાત રાજ્ય સેવા નિયમો 2009 હેઠળ પગાર ધોરણ મેળવે છે. તેમજ બાકી રકમની ચૂકવણી વિશે વાત કરીએ મિત્રો, તો જુલાઈ 2024થી લઈ અને મિત્રો, નવેમ્બર 2024 સુધીના પાંચમા મહિનાના મોંઘવારી ભથ્થાની તફાવતની રકમ પણ જાન્યુઆરી 2025માં આપવામાં આવનાર પગારમાં સામેલ કરવામાં આવશે. તો મિત્રો, આ લાભ આ લોકોને મળવાપાત્ર રહેશે અને બાકીની રકમ પણ ચૂકવણી કરવામાં આવશે. તેમના પછી મિત્રો, વાત કરીએ કે મોંઘવારી ભથ્થામાં વધારા શા માટે મહત્વપૂર્ણ છે? તો મિત્રો, મોંઘવારી ભથ્થું એ સરકારી કર્મચારીઓના પગારનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે મોંઘવારીની અસરને ઘટાડવામાં મદદ કરે છે. આ પગલાંથી કર્મચારીઓની ખરીદી શક્તિનો વધારો થશે, પરંતુ અર્થતંત્રમાં પણ મજબૂત થશે. મોંઘવારીમાંથી રાહત. જ્યાં મિત્રો, સતત વધી રહેલી મોંઘવારીએ ઘરના બજેટની અસર કરે છે. આ ભથ્થાથી કર્મચારીઓ તેમના ખર્ચને વધુ સારી રીતે સંચાલિત કરવામાં મદદ કરશે. તેમજ મિત્રો, પેન્શનરો માટે પણ આધાર. જ્યાં મિત્રો, આ વધારો વરિષ્ઠ નાગરિકો માટે રાહત છે, જેઓ પેન્શન પર નિર્ભર હોય છે. હવે મિત્રો, આ પગલું શા માટે ખાસ છે? તો મિત્રો, ગુજરાત સરકારનો આ નિર્ણય એવા સમયે આવ્યો છે જ્યારે દેશભરમાં મોંઘવારી અંગે ચર્ચાઓ ચાલી રહી છે. સરકારે પોતાના કર્મચારીઓ અને પેન્શનરોની જરૂરિયાતોને સમજીને આ મોટું પગલું ભરવામાં આવ્યું છે. તો મિત્રો, આગળ શું કરવું જોઈએ સરકારી કર્મચારીઓને આ યોજનાનો લાભ લેવા માટે, એટલે કે આ ડીએનો લાભ લેવા માટે શું કરવું જોઈએ? તો મિત્રો, સરકારી કર્મચારીઓ અને પેન્શનરોએ આ લાભ માટે તેમના સંબંધિત વિભાગનો સંપર્ક કરવાનો રહેશે અને પગાર સ્લીપની ચકાસણી કરવી જોઈએ. ઉપરાંત જો કોઈ વિસંગતતા હોય તો તરત જ સંબંધિત અધિકારી પાસે નિરાકરણ મેળવી લેવું. હવે મિત્રો, આમાં મહત્વપૂર્ણ મુદ્દા શું રહેલા છે એમના વિશે લાસ્ટમાં જણાવી દઉં. તો મિત્રો, છઠ્ઠા પગાર પંચ હેઠળ કર્મચારીઓના ડીએમાં 247%નો વધારો થયો છે, જેમાં જુલાઈ 2024થી લઈ અને મિત્રો નવેમ્બર 2024 સુધીમાં 5 મહિનાનું એરિયર્સ મળશે. તદુપરાંત મિત્રો, આ રકમ ડિસેમ્બર 2024ના પગારની સાથે જાન્યુઆરી 2025માં પણ આપવામાં આવશે. તો મિત્રો, આ એટલા લાભો મળવાપાત્ર રહેશે, એટલે કે મહત્વપૂર્ણ મુદ્દા એટલા રહેલા છે. તો મિત્રો, સરકારી કર્મચારીઓ માટે એક સારા સમાચાર અને બ્રેકિંગ ન્યૂઝ આવી છે કે જેમાં ગુજરાત સરકારે મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે, ડીએમાં વધારો કર્યો છે, સાથે મળશે આ 5 મહિનાનો એરિયર્સ પણ ફ્રીમાં આપવામાં આવેલું છે.